નમસ્કાર, હું દેવેન્દ્રભાઈ સોલંકી, પ્રભારી તાલાળા વિધાનસભા, આમ આદમી પાર્ટી. મિત્રો, આજે સરકાર જે આરોગ્ય ક્ષેત્રે વિકાસની વાતો કરી રહી છે ત્યારે ગીર સોમનાથ જિલ્લાની હું એક વાત આપને રજૂ કરું છું. અમારો ગીર સોમનાથ જિલ્લો એટલે છ તાલુકાનો બનેલો આ એક જિલ્લો છે અને આ જિલ્લામાં માત્ર એક જ સરકારી હોસ્પિટલ કે જ્યાં બધી સારવાર થઈ શકતી હોય અને લોકો દોડી અને ત્યાં આવતા હોય. મિત્રો, કરુણતાની વાત એ છે કે આ એક જ હોસ્પિટલ છે તો ત્યાં સીટી સ્કેન મશીનનો પણ અભાવ છે. સીટી સ્કેન મશીન જ આ હોસ્પિટલની અંદર નથી. આ હોસ્પિટલની અંદર ગરીબ અને મધ્યમ વર્ગના ઓછામાં ઓછા નવસો થી હજાર દર્દીઓ દિવસ દરમિયાન સારવાર લે છે અને એટલી ઓપીડી થાય છે. પરંતુ ઘણા દર્દીઓ એવા પણ આવતા હોય કે જે ઇમરજન્સીમાં આવ્યા હોય, અકસ્માત થયો હોય, માથાના ભાગે ઈજા થયેલી હોય, કોઈ ગંભીર બીમારીઓ હોય, તો એના માટે સિવિલ હોસ્પિટલના દર્દીઓ ને અન્ય જગ્યાએ ખાનગી સીટી સ્કેન સેન્ટરોની અંદર જવું પડે છે અને આ સેન્ટરોની અંદર પાંચથી દસ હજાર જેટલી રકમ ચૂકવી અને સારવાર લેવી પડે છે. આ દર્દીઓ કે જે સિવિલ હોસ્પિટલમાં સારવાર માટે આવ્યા હોય છે અને એ લોકોને ખાનગી સીટી સ્કેન સેન્ટરોની અંદર જવું પડે ત્યારે એના ઉપર આ ભારણ છે એ પડે છે. અને સરકારશ્રીને અમારી તો એક જ વિનંતી છે કે આ દર્દીઓની સામે જોઈ, આ ગરીબ લોકોની સામે જોઈ અને તત્કાલમાં અહીંયા સીટી સ્કેન મશીન છે એ સ્થાપવું જોઈએ, જેથી કરીને આ ગરીબ દર્દીઓ છે એ હેરાન ન થાય. બીજા નેતાઓ તો આની રજૂઆત નહીં કરી શકે કારણ કે એને લોકો સાથે કોઈ લેવા દેવા નથી, પરંતુ આમ આદમી પાર્ટી આ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો માટે સતત તત્પર છે. આપની રજૂઆત અમે સરકાર સુધી પહોંચાડશું અને વેરાવળ હોસ્પિટલ ખાતે જલ્દીથી આ સીટી સ્કેન મશીન સ્થાપિત થાય એવી એવા પ્રયત્નો અમે કરીશું. વારંવાર અધિકારીઓને પૂછવામાં આવે તો પ્રોસેસ ચાલુ છે, આગામી સમયમાં થઈ જશે, આવા ઉડાવ જવાબો મળે છે, જેથી કરી અને આ લોકો પણ આ વેદનાઓને જોઈ છે, જાણે છે, વિચારે છે અને આગામી સમયની અંદર શું કરવું એ લોકોના મનમાં જ છે. જે તો આ બાબતે હજી પણ સરકારશ્રીને વિનંતી છે કે તાત્કાલિક સીટી સ્કેન મશીન દાખલ થાય એવી વિનંતી છે.